મારું નામ રવિન્દ્ર કામોટી લોકો પાયલોટ મેલ એક્સપ્રેસ રાજકોટ અમારી મુખ્ય માંગો છે એનપીએસ ને રદ કરી ઓપીએસ ને લાગુ કરવું ડ્યુટી અવર્સ ઓછા કરવા ધારો કે ગુડ ટ્રેન આઠ કલાક થી વધારે ડ્યુટી નહીં લેવાની અને મેલ એક્સપ્રેસ પેસેન્જર ની અંદર છ કલાક થી વધારે ડ્યુટી નહીં લેવાની એ સિવાય સાહેબ અમારે મોસ્ટ ઓફ ટ્રાવેલિંગની ડ્યુટી રહે છે તો અમે હેડક્વાર્ટરથી થી રહેતા હોય છીએ તો અમારી મુખ્ય માંગમાં એ બી છે કે વધુમાં વધુ અમારે બે નાઇટ ડ્યુટી કરાવી અમને અમને પાછા કરે કલાકની અંદર આઉટ ઓફ હેડક્વાટર રાખી અને પાછા ઓફ ડ્યુટી કરાવી અને અંદર અમને પાછા કલાકમાં ઓફ ડ્યુટી કરાવડાવે એ સિવાય મહિલાઓ માટેની જે બેઝિક જરૂરિયાતો રહી વોશરૂમ માટે એ અમારી પૂરી કરવામાં આવે કારણ કે લોકોની અંદર આ સુવિધા હોતી નથી જ્યાં અમે લોકો આઠ થી દસ કલાક બાર કલાક નોકરી કરતા હોય જે જગ્યા ઉપર ત્યાં અમને આ સુવિધા મળવી જોઈએ પણ એ સુવિધા એની અંદર મળતી નથી એ સિવાય અમને એક વખત ઓન ડ્યુટી થાય ત્યાર પછી કોઈ પણ લંચ બ્રેક આવતો નથી એમાં દસ કલાક થાય કે અગિયાર કલાક થાય કોઈ પણ જાતનો અમારો લંચ બ્રેક હોતો નથી એની અંદર કન્ટિન્યુ ડ્યુટી રહે છે ત્યારે અમે ઉતરી ઓફ ડ્યુટી કરી ત્યાર પછી જ અમારે આ સુવિધા અમને મળી શકે છે એ સિવાય નાઇટ ડ્યુટી મેક્સિમમ મારી પાસે બે કરવામાં આવે એનાથી વધારે નહીં કિલોમીટર એટલે હું સર્યું અમારું એ અમને ટી એ અવેજમાં જે મળે છે પચીસ ટકા એક એક બે હજાર ચોવીસથી પચીસ ટકા જે એમાં વધારો કરવામાં આવે છે એ જ રીતે કિલોમીટર એલાઉન્સની અંદર બી પચીસ ટકા વધારો કરી અને રનિંગ સ્ટાફને દેવામાં આવે આસિસ્ટન્ટ લોકોને રિસ્ક એલાઉન્સ નથી મળતું તો બાકી કેટેગરી જે લોકો પાઇલોટ રહી એમને આ વસ્તુ આપવામાં આવે છે તો અમારો એ બી માંગ છે કે આસિસ્ટન્ટને બી રિસ્ક એલાઉન્સ દેવામાં આવે